सपनों के पर्दे हट गए सारे, जब से मिले हैं तुम हमसे प्यारे। बिखरी हुई थी मेरी ये जिंदगी, बन गए हो तुम अब मेरी बंदगी। तुम ही हो तो हर मंजिल है आसान।
જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયોમાં સ્વાગત છે. ચાલો બધા ઠાકોરજીના દર્શન કરવા. જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય, અક્ષર પુરુષોત્તમ જય, દર્શન સર્વોત્તમ જય સ્વામિનારાયણ. મુક્ત અનંત સુપૂજિત સુંદર સાકારમ, સુંદર સાકારમ, સર્વોપરી કરુણાકર, સર્વોપરી કરુણાકર, માનવ તનુધારમ જય સ્વામિનારાયણ. ધન્ય ધન્ય મમ જીવન તવ ચરગ્ન પુરુષ પ્રવત સિદ્ધાંતમ સુખદ જય સ્વામી નારાયણ. મહારાજ સ્વામિનારાયણ ભગવાન પુરુષ મહારાજની જય. મારા વાલા છે બધા મારી યુટ્યુબ ફેમિલી, બધાને જય સ્વામિનારાયણ. બધા આરતી લઈ લ્યો. ચાલો બધા તલ સાંકળી બનાવવા. આજે તલ સાંકળી બનાવવાની છું. તો આવી રીતે છે ને આજે મિક્સ તલ સાંકળી બનાવવાની છું. મિક્સ તલ સાંકળી જુગું છે, એટલે કે માંડવીના બી છે, પછી દારિયા છે, મગફળી છે, મગફળીનો આવી રીતે ભૂકો કરી નાખ્યો છે અચકચરો, પછી દારિયા છે ને તલ લેવાની છું. તલને શેકવાની છું ને દારિયાને પણ થોડા શેકી લેવાની છું. આ ઓલરેડી મારી પાસે શેકેલા હતા. માંડવીના બી છે ને એ ઓલરેડી શેકેલા હતા, તમને બતાવી દઉં. જો આવી રીતે શેકેલા હતા. તો આવી રીતે છે ને માંડવીના બી શેકેલા હતા. તો મેં આવી રીતે છે ને ભૂકો કરી લીધો છે. આપણે દારિયાને શેકવાના છે ને તલને શેકવાના છે. ચાલો આપણે હવે શેકી લઈએ. દારિયાને શેકવાના છે ને તલને પણ એની સાથે શેકી નાખવાની છું. બંનેને આપણે શેકી નાખવાના છે. ચાલો હવે આપણે દારિયાને અને તલને 5થી 6 મિનિટ આપણે શેકી લેશું. આવી રીતે સ્લો ફ્લેમ ઉપર આપણે શેકવાનો છે, તો 5થી 6 મિનિટમાં શેકાઈ જશે. ને પછી આપણે છે ને આની સાથે મિક્સ કરી દઈશું ને પછી આપણે ગોળની પાઈ લેશું. આવી રીતે આપણા તલને દારિયા શેકાઈ ગયા છે. તો હવે આપણે છે ને બીજા વાસણમાં મૂકી દઈશું, એટલે કે કાઢી લેશું. આવી રીતે તલને દારિયા શેકાઈ ગયા છે. જો તલને દારિયા શેકાઈ ગયા છે, બંને મિક્સ કર્યા હતા ને, તો તલ પણ શેકાઈ ગયા છે ને દારિયા પણ શેકાઈ ગયા છે. આવી રીતે મેં આની સાથે મિક્સ કરી દીધું છે.
મારી મસ્ત બને. ગોળ છે ને 1.5 લીધો છે. આવી રીતે 1.5 વાટકી કે 3 વાટકી છે ને, એટલે એમાં છે ને જરાક આપણે પાણી મૂકીશું, બહુ નહીં, જરાક. આવી રીતે થોડું પાણી મૂકીશું. આવી રીતે આપણે થોડું પાણી મૂક્યું ને એને છે ને મિક્સ કરવાનો છે. આવી રીતે ચાસણી લેવાની છે. જો આવી રીતે છે ને થાય છે ને, ગોળ ઓગળી જાય છે. ગોળને આપણે ઓગાળવાનો છે અને ગોળની ચાસણી લેવાની છે. ને ધ્યાન રાખજો નીચે બેસી ના જાય. અમે ગોળ બેસશે નહીં, ગોળ ના બેસે. આવી રીતે છે ને લોખંડની કઢાઈ હોય ને તો નીચે ગોળ બેસે નહીં ક્યારેય. એ છે ને લોખંડની કઢાઈનો એક શું કહેવાય ઉત્તમ આઈડિયા કહેવાય કે લોખંડની કઢાઈ હોય ને એમાં ગોળ બેસે નહીં તરીએ. જોજો તમે કંદોઈ છે ને લોખંડની કઢાઈમાં જ છે ને આવી રીતે એ લોકો છે ને તલ સાકરી બનાવશે. તલ સાકરી છે, પછી અડદિયા છે, બધું આવી રીતે છે ને મોટી કઢાઈમાં જ બનાવશે અને આવી રીતે લોખંડની કઢાઈમાં જ બનાવશે. ચાલો આપણે આવી રીતે પાઈ લઈ લેવાની છે ગોળની. ચાલો આવી રીતે આપણે પાઈ લઈ લેવાની છે ને પાઈ લેવાઈ જાય ને પછી આપણે પછી આ ભૂકો આપણે મૂકી દેવાનો છે. કે ચીકીને બનાવતા છે ને બહુ ઇઝી છે, ચીકી બનાવતા બહુ ઇઝી છે, બનાવજો યાર. જો થોડી આકરી લેવાની છે આપણે ચાસણી, એ જો દેખાય આવી ચાસણી લેવાની છે. હવે આપણે છે ને ચાસણી લેવાઈ ગઈ છે. હવે છે ને આપણે આ જે તલ છે ને એ મૂકી દેવાના છે. આવો ગોળ છે ને થોડો ગોળની ચાસણી જરા કાકડી થઈ જવી જોઈએ, આવી રીતે આવી થવી જોઈએ. હવે આપણે ચાસણીમાં તલ, દારિયા ને માંડવીનો ભૂકો મૂકી દેવાનો છે. આવી રીતે ટ્રેમાં છે ને જરાક ઘી મૂકી દેવાનું છે અને જરાક તેલ મૂકવાનું છે, જરાક તેલ મૂકી દેવાનું છે. આજે મેં બનાવી છે ચીકી જુગુ એટલે કે માંડવીના બી, તલ ને દારિયાની. હું હવે આમાં આપણે પાથરી દઈએ, ટ્રેમાં પાથરી દઈશું.
હવે આપણે છાકા પાડશું.
सपनों के पर्दे हट गए सारे, जब से मिले हैं तुम हमसे प्यारे। बिखरी हुई थी मेरी ये जिंदगी, बन गए हो तुम अब मेरी बंदगी। तुम ही हो तो हर मंजिल है आसान।